જય માં ખોડિયાર, જય માતાજી. મિત્રો, અમે જઈ રહ્યા છીએ અયાવજવાળા માં ખોડિયારના ધામે, જ્યાં મંદિરની સાથે પૌરાણિક ઇતિહાસ જોડાયેલો છે. તો ચાલો જઈએ. જ્યાં રા નવઘણની વાત છે ને રા ટીડિયાસની વાત છે, તો ચાલો જઈએ. અને આહિર દેવાયત બોદરની વાત છે, તો ચાલો જઈએ. તો આપણે માં ખોડલના દર્શન કરીશું અને થોડુંક ઇતિહાસ વિશે જે જાણકારી મળશે આપણને સૌને જણાવીશું. તો ચાલો મિત્રો, માં ખોડલ માના દર્શન કરી લઈએ. તો મિત્રો, આ ઇતિહાસ આજથી 7.5 વર્ષ પહેલાંનો છે. જૂનાગઢના ક્ષત્રિય રા વંશ રાડિયાસનું રાજ હતું. રાડિયાસને 7 રાણીઓ હતી. અને મિત્રો, 7 રાણી હોવા છતાં પણ એ વારસદારથી વંચિત હતા. એને પુત્ર નહોતો અને 7 રાણીમાં એક રાણી એના હતા, એનું નામ ઉમલદેવ પરમાર હતા, જે ક્ષત્રિય પરિવારના છે. એના દાસી હતા. એના કેવા પુત્ર પ્રાપ્તિ માટે એ આજનું અયાવજ છે, ત્યારે આયવેજ કે ત્યારનું અયાવજ આયવેજ એ આઈના નેહડા તરીકે ઓળખાતું હતું. માં ખોડિયારના ધામે આવ્યા. એ સમયના ભુવાજી ઉપાસક જે માના કહેવાતા, એ ભુવાજી આઈના ઉપાસક ભુવાજી ભૂંગસિયા હતા. એની પાસે આવ્યા. હુમલદેવ આવ્યા અને ભુવાજી પાસે એની હાજી વ્યાધિ રજૂ કરીને માં ખોડલની સામે ખોળો પાથરીને પુત્ર રત્નની માંગણી કરી. ભુવાજી ભૂંગસિયાએ હુમલદેવને 3 ઘઉંના દાણા આપ્યા કે માતા, તમે આમાંથી એક દાણો તમે આરોગજો અને એવા તમારા માનેતા પ્રાણી એને એક દાણો એને આપજો અને એક દાણો એક પક્ષીને આપી દેજો. આ ત્રણેય દાણા લઈ અને હુમલદેવ ચૂંદડીના ગાંઠે બાંધીને જુનાગઢ આવે છે. જુનાગઢ આવ્યા પછી જેમ ભુવાજીના કહેવા મુજબ એક દાણો એ આરોગે છે, એક ઘોડીને આપે છે અને એક કબૂતરને આપે છે. એમ સમય વીતતો ગયો. એમ જ 11 મહિના વીત્યા બાદ હુમલદેવ પરમારના કોખે રા નવઘણનો, જે સોરઠનું રતન કહેવાય છે, એનો જન્મ થાય છે. એ સમયમાં જુનાગઢના પંથકમાં મૂળરાજ સોલંકીના નામનું રાજ હતું. એ વખતના વેણ જોઈ અને મૂળરાજ સોલંકીએ જુનાગઢની ગાદી ઉપર ચડાઈ કરી. ત્યારે રાડિયાસને યુદ્ધમાં હરાવ્યા અને એની હત્યા કરી. પછી બન્યું એવું કે મૂળરાજ સોલંકીની મતિ બગડી અને અને ઢંઢેરો પીટાવ્યો કે રાડિયાસના વંશમાં કોઈ જીવતું ના રહેવું જોઈએ. અને કહેવામાં આવ્યું કે રાનો વંશ આપણા રાજમાં જો ઉછેરવામાં આવતો હોય ને તો પણ એનો પણ નાશ કરજો. વાયુ વેગે આ વાત આખા જુનાગઢ પંથકમાં ફેલાવા મળી અને આ વાત હુમલદેવ પરમારના કાને પડી. ગરવા ગિરનારની ઘોડે અડગ મનોબળની અને આપત્તિના વાવાઝોડાને મુઠ્ઠીમાં બાંધીને એવા હુમલદેવ પરમારે રા નવઘણ, જે રા ડિયાસનો વંશ હતો, જે રા નવઘણ, એવા રા નવઘણને પોતાની દાસીને આપી અને કીધું કે બેન, આ રા નવઘણને લઈ અને નાઘેર પંથકમાં આડીદર બોડીદર ગામ છે, એ પંથકમાં તું જા, ત્યાં મારા જીભના માનેલા ધર્મના માનેલ મારા ભાઈ એવા દેવાયત બોદરની હીરના આંગણે મૂકી આવો, ત્યાં મારા દીકરા નવઘણનો વાળ પણ વાંકો નહીં થાય. એવો હુમલદેવ પરમારને આત્મવિશ્વાસ હતો. તે દેવાયત બોદર જ્ઞાતે આહિર હતા. ઇતિહાસ બોલે છે સાહેબ કે પોતાના દીકરાની બલિ પણ ચડાવવામાં પાછી પાની નથી કરતા. કહેવાય છે કે આંગણે આવેલાને હંમેશા એના જીવ દઈને પણ જીવનદાન આપ્યા છે હો. આશરાની પરંપરા હજી આહિરોની છે હો. એવા આડીદર બોડીદર ગામના દેવાયત બોદરને સોનીમાના ખોરડાની વાત છે. તો આગળ મિત્રો, મૂળરાજ સોલંકી જુનાગઢના રાજવીએ આદેશ કર્યો કે રાના વંશને જે ગોતીને લાવે એને અઢળક સોના મોરા આપવામાં આવે. એમાં જે દેવાયત બોદરનો ભાઈ થાય પાસો બોદર આહિર, જે અવારનવાર મૂળરાજ સોલંકીના રાજમાં આવતો જતો હતો. કહેવાય છે કે પાસા બોદરે તેનું કુળ લજવ્યું, કેમ કે એણે મૂળરાજ સોલંકીના કાન ભર્યા હતા કે રાડિયાસનો વંશ મારા મોટા ભાઈ દેવાયત બોદરને ન્યા ઉછરે છે. મૂળરાજ સોલંકીએ દેવાયત બોદરને રાજમાં બોલાવ્યા અને સતના પારખા કરાવ્યા. દેવાયત બોદરે પણ સ્વીકાર્યું કે મૂળરાજ સોલંકી, હા, રાડિયાસનો વંશ રા નવઘણ મારા ઘેરે ઉછરે છે. મૂળરાજ સોલંકીએ દેવાયત બોદરને રાજમાં નજર કેદ કરીને કીધું કે ચિઠ્ઠી લખી આપો અને મારા સૈનિકો જશે તમારા ગામ ના નવઘણને લેવા માટે. એ ચિઠ્ઠી લઈ અને સૈનિકો ગામ આવે છે આડીદર બોડીદર ગામે ના નવઘણને લેવા માટે. ફળિયામાં ઊભેલા સોનીમાને અમંગળ વર્તાણું. ચિઠ્ઠી આપે છે અને ચિઠ્ઠીમાં લખ્યું હતું કે આવેલા માણસો રાજમાંથી છે. રાજના રાજવીના આદેશ પ્રમાણે લખવામાં આવ્યું છે કે આપણા ઘરે ઉછેરતા નવઘણને સોંપવામાં આવે. એ બાળક ઉપર રાજનો અધિકાર છે. એમાં લખ્યું હતું કે આવેલા માણસો રાજના છે અને રાહ રાખીને વાત કરજો, એમ લખ્યું. એ પત્ર વાંચીને મા સોનીમાં જે પોતાનો પુત્ર ઘરમાં રમી રહ્યો હતો એને તૈયાર કરી અને જે રાજના સૈનિકો આવ્યા હતા એને સોંપી દીધો. અને રાજના સૈનિકો એમ સમજીને લઈ જાય છે કે આ નવઘણ છે. સિપાહીઓ લઈ અને રાજમાં પાછા આવે છે. રાજમાં નવઘણને લાવ્યા અને પાસો બોદર ફરી એકવાર પાછો એમ કહે છે કે આ રા નવઘણ નથી, કહે છે કે આ મારા ભાઈ દેવાયત બોદરનો ઉગો છે. રાજમાંથી આદેશ કરવામાં આવ્યો કે ગામ જાઓ અને દેવાયત બોદરના ઘરના આહિરાણીને અહીંયા લઈ આવો. સોનીમાં રાજ કચેરીમાં આવ્યા આત્મવિશ્વાસ રાખીને કે બોલ્યા કે નહીં, એ મારો દીકરો ઉગો નથી, રા નવઘણ છે, જે રાડિયાસનો વંશ છે. એવું હોય તો આ લો તલવાર અને એનું નવઘણનું માથું ધડથી હેઠું ઉતારી આપો. અને રાજવીએ કીધું કે શરત એટલી કે હાથ અટકવો ના જોઈએ અને આંખમાં આંસુ પણ ના જોઈએ. આહિરાણીએ કાળજાની ઉપર પથ્થર મૂકી અને સિંહણની ઘોડે સિંહણની જેમ પોતાના ઉગાનો વધ કરી નાખ્યો. હવે મૂળરાજ સોલંકીને વિશ્વાસ થઈ ગયો. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ તે, કેમ કે વિડીયો ઝાઝો હતો નહીં. તો
લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, બોલવામાં ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો અને કમેન્ટમાં જય મા ખોડલ લખવાનું ના ભૂલશો. તો ચાલો મિત્રો, જય મા ખોડલ, જય માતાજી.